400 પારનું સૂત્રની વાત થઈ રહી છે, પરંતુ મહારાષ્ટ્રમાં ગઠબંધનની ચર્ચાઓએ જોર પકડ્યું છે. સવાલ અહીં ઉઠી રહ્યા છે, મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ઉદ્ધવ સેના વગર આ વખતે ચૂંટણી લડી, તો શું લાગી રહ્યું છે કે ત્યાં પણ આટલી સફળ થશે ભાજપ?
બિલકુલ, ભાજપ ત્યાં સફળ થવાની છે. ત્યાં એ શિવસેના હોય કે બીજી પાર્ટી હોય, એ અંદર અંદર હજુ એમનું સીટ શેરિંગ કરવા વખતે જ એમના બહુ મોટા ઝઘડા હતા. ઘણા નકલી પક્ષો તરીકે જેમની પાસે નિશાન નહોતા પોતાના, એવા પક્ષો ત્યાં લડી રહ્યા છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીને ગયા વખત જે સીટો મળી હતી એમાં પણ કદાચ બે ચારનો ઉમેરો થાય તો તમે જોઈજો, જ્યારે આમાં તમારું એક્ઝિટ પોલ પછી જ્યારે પરિણામ આવે ત્યારે કોઈ એક વ્યક્તિ આ દેશમાં ભાગ્યે જ કોઈ એવું હોય કે જેના 12 વર્ષના મુખ્યમંત્રી તરીકેના શાસન દરમિયાન ઉત્તરોત્તર એને વધારે બહુમતી મળી હોય અને વડાપ્રધાન તરીકે 2014 હોય કે 19, દરેક વખતે જે સીટો વધી એમાં આ વખતે 2024માં ચોક્કસ તમામ રાજ્યોમાં, જે રાજ્યોમાં બેઠકો ભાજપને મળેલ, દાખલા તરીકે ગુજરાતમાં 26, 26માંથી 26 હતી, રાજસ્થાનમાં 25 હતી, એ સીટોમાં બીજા રાજ્યોમાં પણ વધારે થશે. દાખલા તરીકે દક્ષિણના રાજ્યો હોય, તામિલનાડુ હોય, કેરાળા હોય, કર્ણાટક હોય, આંધ્ર હોય, તેલંગાણા હોય કે વેસ્ટ બંગાળ હોય, ત્યાં 100% ભારતીય જનતા પાર્ટીની સીટો વધવાની છે અને એટલે 2019 કરતાં 2024માં બહુમતી વધારે હશે.